તો શ્રી ગોકુલનાથજી અહીંયા શું કહે છે કે વૈષ્ણવે ક્યારે પણ અન્યાશ્રય કરવો, કેમ કે અન્યાશ્રય મહાબાધક છે. તો જેમ તમારે કોઈ હાઈરાઇઝ બિલ્ડિંગ બનાવવી હોય, જેમ હાઈરાઇઝ બિલ્ડિંગ બનાવવી હોય ને, પહેલાં એનું ફાઉન્ડેશન તમારે સ્ટ્રોંગ કરવું પડે. અને યદિ તમારું ફાઉન્ડેશન સ્ટ્રોંગ ન હોય તો એ બિલ્ડિંગ જરાક હલે અને ત્યાં જ પડી જાય. તો એવી રીતે તો આપણું વૈષ્ણવતાનું ફાઉન્ડેશન સ્ટ્રોંગ કરતા શ્રી ગોકુલનાથજી આપણને કહી રહ્યા છે કે વૈષ્ણવે ક્યારે પણ અન્યાશ્રય કરવું નહીં. તો તમને લાગશે અન્યાશ્રય કહેવાય કોને? તો યદિ તમને અન્યાશ્રયનું સરળ અર્થ યદિ સમજાવું તો અન્યાશ્રય કોને કહેવાય? કે તમારા પ્રભુ સિવાય કોઈ બીજા પાસે જઈને કામના કરવી એને જ કહેવાય છે અન્યાશ્રય. કેમ કે જ્યારે તમારું બ્રહ્મ સંબંધ થયું અને તમે પ્રભુને સમર્પિત થઈ ગયા અને પ્રભુ કહે છે તારા બધા કાર્યોને હું સિદ્ધ કરીશ, તારા બધા કાર્યોને હું સાધીશ, તારા બધા કાર્યોને હું પૂરા કરીશ. અને આટલું બધું પ્રભુ કહેતા હોય અને આપણે પૂરા ગામમાં ભટકીએ તો આપણા પ્રભુને સુખ થાય કે ન થાય? હા કે ના તો બોલો, તો ખબર પડે કે અહીંયા જ બેસ્યા તો છો. તો જેમ અહીંયા શ્રી ગોકુલનાથજી આપણને આજ્ઞા કરતા કહે છે કે અન્યાશ્રય કરવું નહીં, કેમ કે અન્યાશ્રય અહીંયા મહાબાધક છે. અને ઠાકુરજીની જ્યારે જ્યારે આપણે સેવામાં બેસ્યા હોઈએ અને જ્યારે જ્યારે આપણે ઠાકુરજીની સેવામાં બેસ્યા હોઈએ, આપણું મન ભટકતું હોય, અને અન્યાશ્રય વાસ્તવમાં કહેવાય છે કોને? અન્યાશ્રય કહેવાય કોને? જેમ તમે કોઈ તમારા ત્યાં કામ કરવાવાળાને રાખ્યો હોય અને કામ કરવાવાળાને રાખ્યો અને તમે એને કહો કે તને કોઈ પણ વસ્તુની જરૂરત હોય તું મને મારા પાસે આવજે, તને કોઈ પણ વસ્તુની આવશ્યકતા હોય તું મારી પાસે આવજે, પણ એ પૂરા ગામમાં ભટકે પણ તમારી પાસે આવે નહીં તો તમને ગમશે? નહીં ગમે. કેમ નહીં ગમે? કેમ કે તમે એને કહી રહ્યા છો તને કોઈ પણ કામ હોય તું મારા મારી પાસે આવજે, તને કોઈ પણ વસ્તુની આવશ્યકતા હોય તું મારી પાસે આવજે, પણ એ પૂરા ગામમાં ભટકે તો એવી રીતે તમને ગમતું નથી. તો એવી રીતે તમે પણ જ્યારે જ્યારે પ્રભુ પાસે જાઓ છો અને કહો છો પ્રભુ હું તો આપનો છું, અને આપણે પૂરા ગામમાં ભટકીએ તો આપણા પ્રભુને સુખ થાય કે ન થાય? કેમ કે આપણું સાચું યદિ કોઈ ધન હોય તો એ તો આપણા પ્રભુ છે.
જ્યારે આપણા ત્યાં વર્ણન પણ આવે છે ને, જ્યારે પેલા પુરુષોત્તમ દાસજીનો, કે જ્યારે એક વ્યક્તિ એમના પાસે એક મણી લઈને આવ્યો, અને જ્યારે એમના પાસે એક મણી લઈને આવ્યો અને મણી લઈને આવીને કીધું કે મારી એવી ઈચ્છા છે કે આ મણી આપને આપવું છે. પણ ત્યારે પુરુષોત્તમદાસજીએ કીધું કે મારી પાસે તો બધી અનુકૂળતા છે પ્રભુ માટેની, પણ મારા ત્યાં જે વૈષ્ણવ કામ કરે છે ને એની પાસે થોડી દ્રવ્યનો સંકોચ છે, તમે એની પાસે જાઓ, એને દ્રવ્યનો સંકોચ છે. હવે એ વ્યક્તિ ગયા પેલા વૈષ્ણવ પાસે અને વૈષ્ણવને આ વાત કરી, તો એ વૈષ્ણવે કહ્યું કે મને તો પાશેર લોટની જરૂરત પડે છે અને પાશેર લોટ મારા પ્રભુ મને આપી જ દે છે, તો હું આ મણીનો આશ્રય કેમ કરું? હું તો મારા પ્રભુનો આશ્રય કરું છું. તો ત્યારે એને તો કીધું કે હવે તમે પુરુષોત્તમદાસજી પાસે જાઓ અને એમને કહો, કેમ કે એ તો ગ્રહસ્થી છે, એ આને લઈ શકશે. અને જ્યારે એ પુરુષોત્તમદાસજી પાસે આવીને એમને કહ્યું કે એમને તો ના પાડી અને એમને તો કીધું કે મને તો પાંચ શેર લોટની જરૂરત પડે છે અને પાંચ શેર લોટ મારા પ્રભુ મને આપી જ રહ્યા છે, તો હું પ્રભુનો આશ્રય છોડી આ મણીનો આશ્રય કેમ કરું? તો ત્યારે પુરુષોત્તમદાસજી પણ બોલ્યા કે જે પ્રભુ એને પાંચ શેર લોટ આપે છે એ પ્રભુ મને રોજે એક કિલો ઘઉં આપે છે, એક કિલો અનાજ આપે છે, તો હું પણ એ પ્રભુને છોડીને આ મણીનો આશ્રય કેમ કરું? કેમ કે આપણો કોઈ સાચું ધન હોય તો એ તો આપણા પ્રભુ જ છે. પણ જ્યારે જ્યારે આપણા જીવનમાં સમસ્યાઓ આવે, જ્યારે જ્યારે જીવનમાં કોઈ પણ વિપદા આવે ને, તો આપણને સામેથી બહુ બધા ભરમાવાવાળા મળી જતા હોય છે. અને જ્યાં તમારા જીવનમાં જરાક કસોટીનો સમય ચાલતો હોય, જેવું તમે વિચાર્યું હોય એવું ન થતું હોય, અને એ સમયે લોકો આવીને કહે કે જેવી તકલીફ તને હતી એવી ને એવી તકલીફ મને પણ હતી, અને હું પેલી જગ્યાએ જઈને આવ્યો અને ચાર નારિયેળ ફોડ્યા અને જો બધું કામ થઈ ગયું, તો એવું કર, તું પણ જઈને એકવાર પ્રયોગ કરતો આવ. હવે તમે પણ ગયા, હવે તમે ગયા અને જઈને એને કીધું તમે નારિયેળ ચઢાવ્યો પણ કંઈ ફરક દેખાયું નહીં. તો પાછા તમે એની પાસે ગયા અને કીધું કે કે તમે તો કીધું હતું કે તમે કીધું હતું કે જ્યારે એક નારિયેળ ચઢાવીશું તો ફરક દેખાશે, પણ કંઈ ફરક દેખાતું નથી. ત્યારે પેલો વ્યક્તિ પૂછશે કે તમે નારિયેળ તો લઈ ગયા હતા, પણ એમાં તમે લાલ કપડું બાંધ્યું હતું કે કાળું કપડું બાંધ્યું હતું. હવે તમે કહેશો મારા ખ્યાલથી છે ને લાલ કપડું બાંધીને ગયા. હવે પેલો કહે કે એટલે જ કામ પૂરું ન થયું, હવે કાલું કપડું પાડીને જશે. હવે કાલું કપડું બાંધીને પણ ગયા તો પણ કંઈ ફરક દેખાયો નહીં. પાછું તમે એની પાસે ગયા અને જ્યારે પાછે એની પાસે જ્યારે તમે ગયા અને તમે કીધું કે પાછું કંઈ ફરક દેખાતું નથી. હવે પેલો કહે કે તમે ચપ્પલ પહેરીને ગયા હતા કે ચપ્પલ ઉતારીને ગયા હતા? હવે તમે કહો કે આટલું દૂર જવાનું હતું એટલે ચપ્પલ પહેરીને ગયો હતો. હવે પેલો કે એટલે જ તમારું કોઈ કામ પૂરું ન થયું, હવે ચપ્પલ ઉતારીને જજો. તો એકવાર તમે લપસ્યા તો જીવનભર લપસતા જ રહેશો. તો એકવાર તમે એ પ્રભુના ચરણોમાં શરણાગત જ્યારે થાઓ છો ત્યારે પ્રભુ એમની કૃપાની અનુભૂતિ આપણા ઉપર કરાવતા હોય છે. કેમ કે જ્યારે જીવ શરણાગત થાય છે, જ્યારે જીવ વાસ્તવમાં પ્રભુના ચરણારવિંદમાં શરણાગત થાય છે, ત્યારે પ્રભુને વધારે ચિંતા એ જીવની થઈ જાય છે કે હું કેવી રીતે જીવનું ઉદ્ધાર કરું, હું કેવી રીતે જીવને કેમ કરીને એને ઉત્તમ વસ્તુ આપું, એની ચિંતા પ્રભુને થઈ જતી હોય છે. આપણા ત્યાં તો પેલો પ્રસંગ પણ નથી આવતો કે જ્યારે એકવાર જ્યારે બાદશાહની સભામાં જ્યારે કુંભનદાસજીને બોલાવ્યા હતા અને જ્યારે કુંભનદાસજીને જ્યારે બાદશાહની સભામાં બોલાવ્યા હતા અને ત્યારે બાદશાહને તો એમ જ એટલો ગુસ્સો હતો કે મને મારા સામે, આ બાદશાહના સામે શું મારું કામ, મારે તો હું ભલો અને મારા શ્રીજી ભલા. પણ અહીંયા બોલાવ્યા હતા અને અંદર એમે એટલો ગુસ્સો હતો અને સામેથી બાદશાહે કીધું કે કંઈ ગાઈને સંભળાવો. અને હવે એમને લાગ્યું કે હવે જે મનમાં જે ઉભરો છે ને એ કાઢવાનો સમય આવી ગયો છે. એટલે એ હવે એમને લાગ્યું કે હવે એવું કંઈ સંભળાવું કે પાછું ક્યારે મને બોલાવે જ નહીં. અને ત્યારે એમને કહ્યું, ભક્તન કો કહા સી ખરી કામ, આવત જાત પનૈયા તૂટી બિસર ગયો હરિનામ, ઓર જાકો મુખ દેખત. અને જ્યાં જાકો મુખ દેખત કહે અને આલાપ લેવા લાગે. હવે બધાને વિચાર આવ્યો કે મારા ખ્યાલથી કહેશે જેનું મુખ જોઈને હું ધન્ય થઈ ગયો, જેનો મુખ્ય જોઈને હું કૃત્ય કૃત્ય થઈ ગયો એવું કહેશે. હવે પાછું કે જાકો મુખ દેખત અને પાછું આલાપ લેવા લાગે. બધાને લાગશે શું કહેશે. અને ત્યારે કુંભનદાસજીએ કહ્યું હાથ કરીને, જાકો મુખ દેખત દુઃખ ઉપજત હે, વાકો કરનો પડ્યો પ્રણામ, ભક્તન કો કહા સી કરી કામ. અને ત્યારે ત્યારે બાદશાહ પણ સ્તબ્ધ થઈ ગયો, પૂરી સભા પણ સ્તબ્ધ થઈ ગઈ કે બાદશાહની સામે આવીને આવી રીતે કોઈ કેવી રીતે કહી શકે. પણ ત્યારે બાદશાહને પણ લાગ્યું કે આ તો પ્રભુના ભક્ત છે, મારા ગુણગાન તો એ કરે કે જેને મારાથી કોઈ કામ હોય, પણ આ તો પ્રભુના ભક્ત છે. અને ત્યારે એમને કહ્યું કે આપ અહીંયા આવ્યા છો, પધાર્યા છો, તો મારી એવી ઈચ્છા છે કે આપ મારાથી કંઈ માંગો. અને ત્યારે કુમનદાસજીએ કીધું કે તું માંગવાનું જ કહી રહ્યો છે ને, તો એક જ વસ્તુ આપ, આજ પછી તારું મોઢું મને ક્યારે દેખાડતો નહીં. તો વિચારો કેવી ખુમારી શ્રી મહાપ્રભુજીએ આ વૈષ્ણવોની અંદર ભરી હશે, કેવી ખુમારી હશે કે રાજાની સામે ઊભા થઈને કહી દે છે કે તારું મુખ જોઈને, જેનું મુખ જોઈને દુઃખ થાય છે, આજે એની સામે ગવું પડે છે. તો જ્યારે જીવ એ શ્રી વલ્લભનું શરણ જ્યારે લે છે અને જ્યારે એ શરણાગત થાય છે ત્યારે પ્રભુની કૃપાની અનુભૂતિ એ જીવને થતી હોય છે. એ વાત અહીંયા પ્રથમ વચનામૃતની અંદર શ્રી ગોકુલનાથજી આપણને સમજાવી રહ્યા છે. હવે બીજા વચનામૃતની અંદર આપણે પ્રવેશ કરીએ કે વૈષ્ણવે સદા પ્રાણી માત્ર ઉપર દયા રાખવી જોઈએ. શું કહ્યું અહીંયા બીજા વચનામૃતની અંદર? કે પ્રાણી માત્રની ઉપર દયા રાખવી. કેમ કે જેમ ધર્મ એક વૃક્ષ છે તો એનું મૂળ શું છે? એનું મૂળ તો દયા છે. તો જેમ તમે વૃક્ષની ઉપર સિંચન કરો પણ મૂળની ઉપર સિંચન ન કરો તો એ આપણને ફલ ન આપે. તો એવી રીતે ધર્મનું યદિ કોઈ મૂળ હોય તો એ દયા છે. તો આપણે સદા માટે હૃદયમાં દયા ભાવ દ્રઢ કરવો અને સૌથી પહેલા આપણા જે પરિવારવાળા છે ને એમને સૌથી પહેલા આપણે સૌથી પહેલા વૈષ્ણવ જાણવા. જે આપણા ઘરમાં રહે છે એ આપણા સગા સંબંધીઓ, એ આપણા પછી છે, પણ એ સૌથી પહેલા આપણા એક વૈષ્ણવ છે. અને આપણે ધ્યાન રાખવું કે આપણી વાણી, વર્તન, વ્યવહારથી યદિ કોઈને શ્રમ પહોંચે છે તો એમાં રહેલા પ્રભુને પીડા થાય છે. કેમ કે વૈષ્ણવ કોણ છે? કે જે બધાના હૃદયમાં પ્રભુને જોએ છે. એક વૈષ્ણવ કોણ છે? કે જે પ્રભુ બધાના હૃદયમાં પ્રભુને જોએ છે. કેમ કે એક વૈષ્ણવ પણ કોણ છે? તો કહેવાય છે ને કે વૈષ્ણવ જન તો તેને રે કહીએ કે જે પીડ પરાઈ જાણે. એક વૈષ્ણવ કોણ છે? કે જે બીજાની પીડાઓને જાણે છે અને બીજાઓની પીડાઓને જાણીને એના અનુરૂપ થઈ જાય છે, એ જ તો એક વૈષ્ણવ છે. અને એના અનુરૂપ થઈ એને સહયોગ કરે છે, એના ઉપર દયા ભાવ રાખે છે. અને દયા ભાવ રાખવો એટલે શું? જેમ કોઈ ગીરેલો માણસ હોય એનો ઊભો કરી દેવો એ પણ એક દયા છે. કોઈની પાસે કોઈ વસ્તુની આવશ્યકતા હોય એને એ વસ્તુ પ્રદાન કરી દેવી એ પણ એક દયા છે. કોઈ ગીરેલાને ઊભું કરી દેવું એ પણ વાસ્તવમાં એક દયા છે. તો આપણે જ્યારે દયા ભાવ આપણા હૃદયમાં દ્રઢ કરીએ છીએ ત્યારે આપણે આ ભક્તિ માર્ગમાં આગળ વધી શકીએ છીએ. કેમ કે ઘણીવાર મને લોકો પૂછતા હોય કે આ બધા જેટલા પણ ગ્રહો છે એ ગ્રહો આપણા વૈષ્ણવને નડે? તો હું ખાલી એટલું જ કહું કે આ રાહુ કેતુ આ બધા રડતા નડતા હોય કે નહીં, પણ આપણને આ ત્રણ ચાર ગ્રહો એવા છે કે જે આપણને રોજે નડે છે. હઠાગ્રહ, દુરાગ્રહ, પછી કેટલા કેટલા ગ્રહો આપણને આપણા જીવનમાં નડતા હોય છે. તો જ્યારે આપણે આ ગ્રહોને આપણે દૂર કરીએ, આ હઠાગ્રહ, દુરાગ્રહ, અને આપણે એ બધી વસ્તુઓને દૂર કરીએ અને દયાભાવ જ્યારે આપણે આપણા હૃદયમાં દ્રઢ કરીએ ત્યારે પ્રભુની કૃપા આપણા ઉપર વાસ્તવમાં ઉતરે છે. એ વાત અહીંયા શ્રી ગોકુલનાથજી બીજા વચનામૃતની અંદર આપણને સમજાવે છે. અને બધા વૈષ્ણવ પ્રેમથી ભાવથી ગાતા ગાતા કહી રહ્યા છે. આ ત્રીજા વચનામૃતની અંદર શ્રી ગોકુલનાથજી આજ્ઞા કરતા આપણને કહી રહ્યા છે કે વૈષ્ણવે સદા પ્રસન્ન રહેવું. શું કહી રહ્યા છે? કે વૈષ્ણવે સદા, કેમ કે વૈષ્ણવ કોણ છે? જેના હૃદયમાં પ્રીત છે, જેના ગળામાં ગોવિંદના ગીત છે અને જેના જેના મુખમાં જદા સદા સ્મિત છે, એ જ તો એક સાચો વૈષ્ણવ છે. એ જ તો એક સાચો વૈષ્ણવ કહેવાય છે. અને એક વૈષ્ણવ પ્રસન્ન આનંદમાં ક્યારે રહી શકે? કે જ્યારે એ જીવ પ્રભુના ચરણારવિંદમાં, જ્યારે ચરણોમાં શરણાગત છે. જ્યારે એ જીવ જ્યારે શરણાગત હોય છે ત્યારે એ જીવ વાસ્તવમાં પ્રસન્ન રહી શકે છે. કેમ કે જીવનમાં આપણે દુઃખ થાય છે ક્યારે જીવનમાં? કે જ્યારે જ્યારે આપણે જે વિચાર્યું હોય અને એ આપણને ન મળે તો આપણને દુઃખ થાય છે કે નહીં? હા કે ના તો પાડો. થાય છે. જ્યારે આપણે જે વિચાર્યું હોય એ ન મળે ત્યારે આપણને દુઃખ થાય છે. એટલે આપણા આચાર્યો આપણને કહે છે કે વૈષ્ણવે આ બે વસ્તુને સદા યાદ રાખવી આનંદમાં રહેવા માટે. સૌથી પહેલા હરિ ઈચ્છા અને બીજું હરિ કૃપા. શું કહ્યું?
અને બીજું કૃપા. જ્યારે જ્યારે આપણા મનનું આપણને ગમતું મળે, જ્યારે જ્યારે જીવનમાં જે આપણને જોઈતું હોય એ જ આપણને જીવનમાં મળે, ત્યારે આપણે કહેવું પ્રભુની કેવી કૃપા છે, પ્રભુની કેવી કૃપા છે. તો ત્યારે જીવના મુખમાંથી નીકળવું જોઈએ હરિ કૃપા. અને જ્યારે જ્યારે જીવનમાં આપણે જે વિચાર્યું હોય એનાથી વિપરીત થવા લાગે, જે જે આપણે વિચાર્યું હોય એનાથી બધું ઊંધું થવા લાગે, ત્યારે પણ જીવ દુઃખી થતો નથી. ત્યારે એ શું કહે છે? હરિ ઈચ્છા. કેમ કે પ્રભુએ મારા માટે કંઈ ઉત્તમ જ વિચાર્યું હશે, કેમ કે પ્રભુ મારું અહિત ક્યારે પણ કરી શકતા નથી. કેમ કે તમે તમારું યદિ જીવન યદિ જો તો તમે સવારે ઉઠો છો તો ઉઠવાથી લઈને સૂતા સમય સુધી તમે સૌથી વધારે શું કરો છો મને બતાવો. તમે સૂતાથી લઈને ઉઠવા સુધી તમે સૌથી વધારે યદિ કોઈ વસ્તુ કરતા હોય એ શું છે? તો કઈ ફરિયાદ. શું કરતા હો છો? હવે ઘણા લોકોને તો એવી આદત કે સવારે સવારે જાગે અને કે આ ચા મોડી કેમ આવી, અને જ્યાં રસ્તામાં જાય રસ્તામાં કે બધા આવી રીતે જ ગાડીઓ ચલાવે છે, બધા એમ તેમ જ જાય છે, આમ ફરિયાદ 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 કરતા જાય. તો એક વૈષ્ણવ કોણ છે કે જે પ્રભુથી ફરિયાદ કરતો નથી? વૈષ્ણવ એ નથી કે જે જે પ્રભુથી ફરિયાદ કરતો નથી. વૈષ્ણવ તો એ છે કે જે પ્રભુને ફરી ફરી પ્રભુને યાદ કરે છે. કેમ કે વૈષ્ણવ ફરિયાદ કરતો નથી, એ તો ફરી ફરી પ્રભુને જ યાદ કરતો હોય છે. એ જ તો એક સાચો વૈષ્ણવ છે, એ જ તો એક સાચો એક ભગવદી છે. કેમ કે એકવાર એક પ્રસંગનું પણ મને સ્મરણ થઈ રહ્યું છે. એકવાર એક રાજા હતો અને એક રાજાએ એક નાનો એક બાળક હતો એને રાખ્યો હતો, અને એ રોજે શું કરતો, એક બાજુમાં બગીચો હતો એમાંથી બધા ફળ તોડીને લઈ આવતો અને લઈ આવીને એ રાજાને આપતો, અને રાજા એટલા આનંદથી એને લેતો અને એટલો પ્રસન્ન થતો. પણ એકવાર એ જ્યારે ફળ લાવ્યો તો એવા કડવા એવા કડવા લાવ્યો, અને ત્યારે એણે કીધું કે જા આ તું બધા ખાઈ જા. અને ત્યારે પેલો બાળક તો આનંદથી બધા ફળ ખાઈ ગયો અને કહેવા લાગ્યો કેવા મીઠા ફળ છે, કેવા મીઠા ફળ છે. ત્યારે પેલા રાજાએ કીધું કે મેં પોતે ચાખ્યા છે કે આ તો કેવા કડવા હતા, અને જ્યારે હું તને કહું છું તો તું કેમ કહી રહ્યો છે કે આ મીઠા છે? તો ત્યારે પેલા એક બે હાથ જોડ્યા અને કહ્યું કે હે કૃપાનાથ, જે રાજાએ મને જીવનભર મને સારા ફળ ખવડાવ્યા હોય અને એમાં એક સડેલું ફળ આવી જાય અને હું યદિ ફરિયાદ કરું તો મને દાસ હોવાનો અધિકાર નથી. તો એવી રીતે જીવનમાં કેટલી પણ સમસ્યાઓ આવે, આપણે એવું દ્રઢ ભાવ રાખવું કે પ્રભુ આપ મને સમસ્યા આપો, અમને સમસ્યા આપો, કેમ કે પ્રભુ તો પ્રભુ આપણા આપણું અહિત ક્યારે પણ ન કરી શકે. પ્રભુ તો જે પણ કરે છે આપણા સારા માટે જ કરતા હોય છે. એ વાત અહીંયા શ્રી હરિરાય અહીંયા શ્રી ગોકુલનાથજી આપણને અહીંયા સમજાવી રહ્યા છે.